જૂના સબ જેલ સાબરમતી જેલમાં વીસ આપઘાત કર્યો. દિનેશ ઉર્ફે કક્કો મંગાભાઈ મકવાણા, જેઓ પાકા કામના કેદી તરીકે હતા, આજે રાત્રે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. મળતી વિગતો અનુસાર તેના હાથે લખેલી ચિઠ્ઠી મળી આવી છે અને તેમાં લખ્યું હતું કે હું મારા ભાઈ અને ભાભીને બોજો થવા નહીં માંગતો, એટલા માટે મારા બેન બનેવી બોલાવતા નહોતા, તો તે માર્યા મર્યા ઉપર નહીં આવે તો સારું. વધુમાં માહિતી મુજબ તેને ટીબીની બીમારીથી પીડાતો હતો, તેથી તેને આપઘાત કર્યો હોય, જેનું બોડીનું પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં તે મોકલી આપેલ છે. તેના નજીકના સગાને જાણ કરવામાં આવી છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.